શું ભાઈ વિડીયો
શું છે ભાઈ ભાઈ?
હે?
શું છે મીડિયામાં?
શું ઉતારવા એમાં?
મીડિયામાં શું છે?
હે?
શું છે મીડિયા? હા, ભલે વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બેસો.
બેસવાનું હોય મારે. તમે ક્યાંથી આવો?
અને જયપુર.
ક્યાંથી?
જયપુર.
જયપુર. ક્યાં?
જયપુર.
ક્યાંથી?
આ વીરપુર જલારામ પાસે.
તમે?
અમે ઈ જ છે, બે માણસ છીએ અમે.
બે માણસ. તમે દશામાની ભીડ તમે?
હા હા.
એ એક જ છે.
તમે નથી? અચ્છા, હવે જો વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ. આ શું પાઠ બેન? શું બેન?
ભભૂતિ છે.
હે? લઈ જાઓ. હેલો, લાવો.
લઈ લ્યો, લઈ લ્યો, તમ તાર લઈ લ્યો, જે લેવું હોય. હા, માં ચામુંડા.
આ બેન ઊભી થાય તો ઊભી થા. તારી પાણી લઈ લે બેન. હાલો, તમે આ બેન લઈ લ્યો, આ બેનની સાથે.
એમાં કાંઈ નહીં, કાંઈ નથી. કાંઈ જ છે એને.
એમાં કાંઈ નથી.
હા, લઈ લે, લઈ લે.
લઈ લો, તમે હારે લઈ લો. હાલો, આન લઈ લ્યો, આન લઈ લ્યો ભાઈ.
હાલો ભાઈ.
હાલો.
અગરબત્તીની.
પાણી પીઓ.
બેન.
પાણી પીઓ ને છોડીને પાણી પીઓ એને. પાણી પીઓ.
બીજું પાણી ભરી લ્યો. લોકો પાણી ભરી લ્યો.
પાણી ભરી દો. ભાઈ.
ભાઈ, અમે ધૂણો બૂણોનું કાંઈ કામ નથી.
એ ભાઈ, સારું, તમે જે બાપુજી, હાલો અંદર આવો. પેલા બોલો, બંધ કરો, બોલવાનું બંધ કરો.
આ બેન ને ઓપકા આવે.
પાણી લઈ
હા, તો બેન થોડીક short થઈ જા, કાંઈ નહીં થાય.
હે, ભભૂતિ.
નામ શું તમારું?
અગરબત્તીની.
હા.
બેન.
હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને છોડીને.
અને આ જોવાનું કામ કરો?
હે?
હવે તારું નામ બોલજે પેલા.
પાછળ
બોલો હવે.
મારું નામ રાધિકા છે. અમારે લગ્નને 5 વર્ષ થયા છે. લગ્નને 1 વર્ષ થયું ને તે દી મારા સાસુ આવી રીતના અલગ અલગ ભુવા પાસે લઈ જાય છે. આ લોકો આવ્યાની પાંચમા ભુવા છે. આ પોલીસ સ્ટેશનમાં આવીને હું પાંચમી વખત આવેલી છું. આની પહેલાના રેકોર્ડ હશે મારા અહીંયા કે આ બાબતે હું પાંચમી વખત પોલીસ સ્ટેશને આવી ગઈ છું. અમારા છે લવ મેરેજ, એટલે આ લોકોને એમ કે એની પાછળ કોઈ છે નહીં ને એટલે આપણે આને સરખી રીતે હેરાન કરીએ.
એટલે ભુવાન બોલાવીને શું કરે છે? શું ત્યાં દાણા જોવે, શું કરે?
કા દાણા જોવે, કા ભભૂતિ પાય, કા કહેશે નવડાવવાની છે, એવું બધું કરે છે. આની પહેલા જે ભૂવો હતો ને એનું નામ મને અત્યારે યાદ નથી. એ rajkotમાં જ હતો અને rajkotની મને જગ્યા પણ ખબર છે, એ જગ્યાએ આવતો એ ત્યારે એ લોકોએ મને નવડાવવાની કોશિશ કરી. તો એ કોઈની છોકરી આરે નવડાવવાની કોશિશ કરાય અત્યારે એની?
ઉભા રહો, બેન, વ્યવસ્થિત. વ્યવસ્થિત આખી તમારું.
મારું નામ રાધિકા છે.
હા, શું આખી ઘટના થઈ છે બેન?
ઘટનામાં એવું છે કે આજ સવારના આ લોકોને તેડી આવ્યા છે. મને સવારમાં એ લોકોએ કીધું કે તું અહીંયા આવ, તો મેં કીધું વાંધો નહીં, હું તૈયાર થઈને ત્યાં ગઈ. આ લોકોને ચાંદલા કર્યા, બહાર પહેરાવી, બધું પતી ગયું, તો હું ઘરે આવતી રહી. તો પાછો મને ફોન કર્યો કે હવે તારે ભભૂતિ પીવાની છે. આની પહેલા હું અહીંયા મંદિરે ભભૂતિ પી આવી હતી, તો ભભૂતિ શેના માટે તમે પાવ છો? મારી અંદર એવું તે શું છે? હોય તો તમે રૂબરૂ દેખાડી શકો ને કે આવું છે.
બેન, એ આ ભુવા હતા, ભૂઈમાં હતા, શું કરતા હતા?
ભભૂતિ પાતા હતા અત્યારે મને ઈ ખબર નહીં.
શા માટે?
એમ કે છે તારી અંદર કાંઈક છે, તું આ બધાને હેરાન કરસ, મારા સાસુને મારા નણદુને ને.
આવું બેન કોણ કરે છે?
કેમ હેરાન કરવાનું કોણ કે છે?
એનું નામ શું છે? ક્યાં રહી છે?
આ છે ઈ અત્યારે ભુવા છે મારી સાથે આવ્યા નહીં, જયપુર રહે છે.
હા, rajkot.
એમને કીધું કે તને આ નડે છે. પેલા મેં જ્યારે પૂછાયું હતું તો ઈ કે તારું જે માગું આવ્યું ને તો મારું માગું ભગવાનનામાંથી આવે, તો ઈ કે તારું માગું આવ્યું ને ત્યાંથી તને નડે છે, તો મેં કાંઈ વાંધો નહીં, અમારા લગ્ન પહેલાનું. તો મેં કીધું
rajkotમાં કઈ જગ્યાએ તમારી હારે આવું કર્યું હતું?
બેન,
મારા સાસુની ઘરે આરએમસી ક્વાર્ટરમાં
તમારા લગ્ન કઈ રીતે થયા છે અને કઈ રીતે આ બધું?
અમારા લવ મેરેજ છે.
હા, અને પછી આખું તમારી સાથે કઈ રીતે, કેટલા કેટલા ભુવા હેરાનગતિ કરી છે?
આની પેલા એ શરૂઆતમાં જ હજી અમારે લગ્નને કાંઈક વર્ષથી માન થયું હતું, તો આ એક ભુવાને ઘરે બોલાવીને પાઠ રાતે પુરાવતા. તો કીધું કાંઈ વાંધો નહીં, પતી ગયું તો બાઈજી તો બધું બંધ થઈ ગયું, એ ભુવા આવતા બંધ થઈ ગયા. પાછું એમને ક્યાં કાંઈ આપણે પડધરી પાસે આવેલું છે ભુવાનું મંદિર, ત્યાં લઈ ગયા, તો અહીંયા ઈ પતી ગયું બાઈજી એટલે તો મેં કાંઈ વાંધો નહીં. પછી ત્રીજો ભુવો એને ગોઈતો, તો અહીંયા એની ઘરે રાત્રે અમે 10 વાગે જતા. અહીંયા એ રહેતો આમ આપણે મોરબી રોડ ઉપર, એનું ઘર હજી મને ખબર છે, મોરબી રોડ ઉપર છે. તો અહીંયા અમે જાતા, તોય મેં કીધું કાંઈ વાંધો નહીં. ત્યારે હું બાઈજી હતી ત્યારે એને મને નવડાવી હતી, તો ત્યારે મારો ઘરવાળો, મારી સાસુ ને મારી નણંદુ ગયા હતા, લઈ આવવા વાળો મારો ઘરવાળો છે અહીંયા. તો જવાબદારી ક્યાં નહીં આવે દીકરીને સંભાળવાની? મારા માવતરને એવું કીધા વગરની એના ભેગી આવી તો જવાબદારી એની આવે અત્યારે. તો પાછો મને કેવા આવે તો એને શરમ નથી થતી આ બાબતે?
તો પાછું અત્યારે બીજી વખત, હવે આ છેલ્લી વખતનો મામલો થયો, તો ત્યારે એને દૈસમ ભરવાની મને કીધી કે આપણી અહીંયા દૈસમ ભરી તો બધું સારું થઈ જશે. મેં કાંઈ વાંધો નહીં, મારી અંદર હશે, ઘરમાં ઝઘડા બંધ થતા હોય તો દૈસમ ભરી. તો હું દૈસમ ભરવા જાતી. રાત્રે અમે 8 વાગે અહીંથી નીકળી, રાત્રે અમે 12 વાગે નાનું છોકરું લઈને રિટર્ન થઈએ, બરાબર છે? તો એ બાબતથી હું કાંઈ ના બોલી. તો હવે એ આવ્યા છે ભભૂતિ ઉપર કે તારે ભભૂતિ પીવી જોશે.
ભૂઈમાં જે છે એમને કેટલા રૂપિયા લીધા હતા આપની પાસેથી, કઈ રીતે?
એનું છે ભૂઈમાં છે. પેલા અમને અહીંયા ગયા હતા ત્યારે કે તમારે કાંઈ દેવાનું થતું નથી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ખાલી દસમ ભરશો તો કે સારું થઈ જશે. મેં કાંઈ વાંધો નહીં. તો અત્યારે એ લોકો આવ્યા ત્યારે પેલા મારા સાસુ કે મને 7000 રૂપિયા દ્યો. તો અત્યારે ઘરકામ કરવા હું જાઉં છું, સાથે સાથે પાર્લરમાં નોકરી કરું છું, એના 7000 રૂપિયા કાઢું ક્યાંથી?
બેન, મહિલાઓ પર કેવી તકલીફ પડતી હોય છે? શું શું વીતતી વીતી તમારા ઉપર?
એમ કે આ પરિસ્થિતિમાં આપણે કેને કેવા જઈએ? નો માવતરને કેવા જવા રહ્યા, નો કોઈને કેવા જવા રહ્યા. આ લોકો એવું વિચારતા નથી, આ જેન્ટ્સ કે કોઈ મહિલાને આટલું ટોર્ચર કરીને શું પરિસ્થિતિ આવે એવું વિચારતા નથી આ લોકો. અત્યારે આ લોકો આવ્યા તો 5000 રૂપિયા લેવા આવ્યા હતા. તો 5000 પેલા આનો પગાર જ 10,000 છે, તો એમાં એ 5000 એને દે તો ઘર શેમાં હલાવીશ? કયો તમે, હું ઘર શેમાં હલાવીશ? એવડું નાનું 4 વર્ષનું બાળક છે મારે.
આ બાજુ જો બેન.
અમારે ત્યાં છે ને જેપુર ગામ.
જયપુર ગામની અંદર આવેલો છે.
હા.
એટલે શું કરવા માટે આ બેન આવ્યા હતા? શું ફરિયાદ હતી? એમને તકલીફ શું હતી શરીરમાં?
એને કાંઈ નહીં, એને લોકો આવ્યા હતા કે છે ને હારું માતાજીનું થઈ જાય ને એટલે સમજાઈ ગયું.
ઓકે, એ લોકો એવી રીતના આવ્યા હતા.
એમ.
પછી શું કર્યું એમને?
હા, અમે કાંઈ નથી કર્યું ભાઈ એને.
તો એ લોકોએ શું કર્યું?
એટલે જે ભભૂતિ પાય ને એટલે સારું થઈ જાય ભાઈ. અમે કાંઈ એને મારતા કે એવું કાંઈ નથી કરતા ભાઈ.
ભભૂતિ પાયે નહીં, ભભૂતિ પાયે સારું થતું હોય બધા રોગ કઈ રીતે થઈ જાય?
ભાઈ થઈ જાય સારું.
તો એમને શું તકલીફ હતી અરે એવું નથી, અમે એમને તકલીફ શું હતી?
છે ને જીરીક પાઈ ને તમે ભણેલા હોય એટલે તમને ન ખબર હોય ભાઈ. હા, પણ એને છે ને બેન, હું નથી કહેતી, ગમે ત્યાં ભૂવો પાસે જોવડાવે એને કર્યા શકશે ભાઈ.
એમ નહીં, જો એમને આવી રીતના જો બધું જોવરાવાતું હોય તો
હાલો,
તો કાંઈ વાંધો નહીં, તમે કહો તો બંધ કરી દેવું સાહેબ.
jatha કર્યો, બંધ જ કરો બસ.
હા
તમે આ જેટલું કરો છો ને 15 વર્ષથી કરો છો ને બધું, અને રાખ લઈને આવો તમે, કોઈની ઘરે રાખ લઈને ન જવાય, ભભૂતિ લઈને પીવડાવાય નહીં, બરાબર?
હા, પણ કાંઈ વાંધો નહીં.
કાંઈ ન કરાય.
હા,
આ લઈ લ્યો, બોર્ડ લઈ લ્યો પેલા.
જયંતભાઈ, ખાલી 5 મિનિટ.
આવો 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 આવો, એ આ લઈ લ્યો તો પછી હાલો, આવો જ આવો જ.
એનું રીઝન છે મારું.
ઉપર જાઓ બેન.
તમે અને જો 108 બોલી ગુનો દાખલ કરે ને હોસ્પિટલમાં જાત ને તો તમે ક્યાંય ના દોડો. એ તો મહિલા પોલીસે હાજા કરી દીધા, સમજી લેજો. હજી તમને કીધું છું, મહિલા પોલીસે હાજા કરે કે બે જણા જેલમાં જાઓ. કોઈને ભભૂતિ પાવ, એમને પૈસા કોઈ ભભૂતિ પાવ તો મહિલા પોલીસે હાજા કરી દીધા, તો મારો ભગવાનનો ઉપકાર.
હવે એ બંધ સાહેબ, તમને કીધું ને બધું.
તો બંધ જ તમારે, તમે હું કોઈ પણ બધા જાથામાં બંધ કરે એ બસ વસ્તુ કોઈ વસ્તુ જ નહીં કરવાની.
હવે કાંઈ પણ કોઈ જાતનું કોઈ વસ્તુ નહીં પછી. હા,
અને ભભૂતિ લઈને હું ગામે ગામ જાઉં છો?
હવે બંધ પછી.
અબી ગલાલ કંકુ તમારે ઘરેથી કઈ તમારે ત્યાંથી લેવાની શું જરૂર છે?
કાંઈ નહીં, હવે એ બધું બંધ સાહેબ, તમે તમારે કાંઈ
અબીલ ગલાલ કંકુ ને ભભૂતિ લઈને જાય આવા થપ્પા લઈને અને ભભૂતિ ભાઈ, તમને ખબર છે કાયદામાં હવે નવા કાયદામાં બધું બંધ છે. તમે તો ભણેલ છો ને, કેટલું ભણ્યા છો?
કાંઈ. હા, સહી કરતા સાહેબ આવડે છે.
સહી કરતા આવડે છે ને? ઘરવાળાને હરખે રીતે રાખો, કામ કરે એવું રીતે. માતાજીની ભૂઈ બનાવવાને પગે લાગો છો ને, પગે લાગવાનું બંધ કરી દો. ઘરવાળીને પગે ન લાગવાનું હોય, બરાબર? માતાજી હાચીને પગે લાગવાનું હોય. આ બધા ધતિંગ બંધ કરો. તમે છો ને તમારી બસ તો બધે
કાંઈ વાંધો નહીં સાહેબ, બધું બંધ કરી દઉં બસ.
બંધ જ કરો.
પણ એ તો નથી કહેતા, તમે જ ક્યારના બોલો
ના ના, એ તો એ બોલે છે એનો, આ એને બોલવાનું જોઈએ ને અહીંયા.
તો બોલે જ ને, એટલે જ ને.
એને બેન શું કરવું છે એમ
પણ છે ને જો સાહેબ, પણ અમે છે ને માફી માગી છે તમ તારે, હે માતાજીની દયાથી અમે માફી માગી છીએ.
મને શું કરવાનું છે હવે? ભાઈ એ તો માતાજીની દયાથી માતાજીને હલવાણા એટલે માફી માંગો છો.
હા ઈ હા હા કાંઈ
નકર અહીંયા તમે છે ને જો તમને કોઈ મદદ કરે પોલીસ સ્ટેશનમાં, મને ન કરે કોઈ મદદ.
હા
કાંઈ વાંધો નહીં સાહેબ,
બસ
હા કાંઈ વાંધો નહીં.
તમે જેમ કહો.
બસ હવે હમણાં તમે સાહેબ બેન
હા ભાઈ મકવાણા, બરાબર. મારા ઘરનાને આવી રીતે દશામાં આવે છે અને 10-15 વર્ષ થયા. હવેથી આ તમામ બધા કામ બંધ કરી છે, એ બદલ અમે બધા માફી માંગી છીએ.
શું શું તકલીફો દૂર થતી હતી તમારે?
અમારે બધું થઈ જાય દૂર, સમજાઈ ગયું?
શું શું થતું હતું જેમ કે?
કોઈને તાવ આવતો હોય, ગમે એ થતું હોય ને, એ બધું થઈ જાય સારું, સમજાઈ ગયું?
ભભૂતિ પીવડાવતા ને એટલે બંધ થઈ જાય, એ પાતા સારું થઈ જતું એમ.
અને એ માનતા આવીને કરે ને એને સારું થઈ જાય ને તો એ માનતા પાછી કરવા આવે.
એટલે ભભૂતિ તમે આપતા શું કરતા?
આ ભભૂતિ પાણી નાખીને પાતા
એક જે બોલો છે બેને બોલો છે.
પણ હવે ભભૂતિ પાઈ ને એટલે કોઈને માથું બાથું દુખતું હોય કે એ સારું થઈ જાય ભાઈ, એમ સમજાઈ ગયું?
પણ એવું થાય કે તમે માનો છો તો દવાખાનાને બદલે ભભૂતિ ન આપે?
પણ કાંઈ વાંધો નહીં, જો મારી માં કરે ને દિશામાં હે તો થઈ જાય ભાઈ. હું નથી કહેતી, તમ તારે સારું થતું હોય તો જ આવતા હોય ને આશરે, હે નકર આવતું હોય.
કેટલા લોકો આવતા તમારે?
અમારે ત્યાં દુનિયાનું આવે છે તમ તારે, અમારે દુનિયાનું બધેથી, ક્યાંય એમ નહીં કે અમારું નામ નહીં હોય, બધે અમારું નામ છે.
કેટલા મહિને હજારક માણસો આવતા? કેટલા માણસો આવતા? ક્યાં ક્યાંથી આવતા માણસો? ક્યાં ક્યાંથી આવતા હતા?
બધી ગામનું નામ અત્યારે નથી,
આમ સાંભળે ને સાહેબ, જો
હા બોલો માં,
અલગ અલગ ગામથી બધેથી આવે છે ભાઈ.
ના
એ ગામના નામ મને ન ખબર હોય.
હા, મહિને હજારક માણસો આવતા? કેટલા આવતા?
હા એટલા આવે જો અમારા દેશમાં આવે છે.
કેટલા?
હે અમે તમ તારે કેવું હોય ને એ બંધ કરી દેવું બસ.
માફી માંગી છે એ બાને.
હા.
આશરે
હવેથી આ કાંઈ કામ અમે સાહેબ કહીશું ને એ બદલ અમે માફી માંગી.
કેટલા વર્ષથી જોવાનું કરતા?
10-15 વર્ષ થયા સાહેબ.
ભાઈ તમે હાલો.
હવે હાથ લાવતો નહીં વચ્ચે.
ઉપર ધીમે ધીમે આમ રાખો ફોટો, આમ આ બાજુ, આમ આવો મારી બાજુમાં, એ મારો
અરે આને તો કઈ છે
બાકી કામ હતું ને વાત કરવાની બાકી કામ આજે
હે? હા, એટલે જ ને.
ફોટો મોકલો તો
એટલો તો
મોકલો તો એને કહી દઉં,
મારામાં ક્યાં આવે છે?
ઓલા
હા, અથાણ દેવ ચપાણ વાત કરાય.
આમ અધરજો. ભાવનાબેન ધીરુભાઈ મકવાણા કે જેઓ જેતપુર ગામ, જેતપુર તાલુકાના વીરપુર પાસે રહેતા હતા, ઘરમાં માતાજીનો મઢ રાખી અને 20 વર્ષથી જોવાનું કામ, દુર્ગત મટાડવાનું કામ, રોગ મટાડવાનું કામ, ભભૂતિ આપી અને કોઈને નડતર હોય દૂર કરવાનું કામ હતા. આજે ભોઈ અને એના પતિ ધીરુભાઈ કાળાભાઈ મકવાણા રંગે હાથે વિધિ વિધાન કરતા ઝડપાઈ ગયા છે. તેમને કબૂલાત આપી છે. કાયમી એવા દોરા ધાગા, ધતિંગ, કપટ લીલા, દુર્ગત મટાડવાનું કામ બંધની જાહેરાત કરી છે. અને પોતે આજે એક પીડિતા દીકરી હતી કે જેના ઉપર અમાનુષી ત્રાસ કરતા હતા. એને અત્યાર સુધીમાં લગ્ન જીવન બાદ 5 ભુવાએ પણ આવી તંત્ર વિદ્યાની વિધિ કરી હતી. એક ભુવાએ એને પાણીથી સ્નાન પણ કરાવ્યું હતું. આવું જે ખાસ કરીને મહિલા ઉપર અત્યાચાર કરતા હતા અને એ જાણી અને vigyan jatha માલવીયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1267માં પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ધતિંગ કરતા હોય તો નવા કાયદા પ્રમાણે ગુનો પાત્ર છે, ભ્રમ ફેલાવો ગુનો બને છે અને આવી કોઈ પણ ગેરપ્રવૃત્તિ છે એ કાયદાના ગુનાને પાત્રમાં આવે છે. આજે કોઈ ભાવનાબેનનો પર્દાફાશ થયો છે અને ભૂએ કબૂલાત આપી કે હું બધું ખોટું કરતી હતી અને કપટ લીલા કરતી હતી, તે પણ કબૂલાત આપી છે. એના કબૂલાતમાં સહી પણ કરી છે, એના પતિએ પણ સહી કરી છે. કાયમી તમે ગમે ત્યારે તપાસી લેશો, અમે આ દોરા ધાગાના ધતિંગ બંધ કરીએ છીએ અને લોકોની માફી માગી અને અત્યારે vigyan jathaએ એકવાર સુધરવાની તક આપી અને આગળની કાર્યવાહી કરી નથી. એટલે કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનના કોઈ પણ આવા જોવાનું કામ, ભ્રમ ફેલાવવાનું કામ, કોઈ શારીરિક છેડછાડ કરે તો તે ગુનાને પાત્ર છે. લોકોએ ફરિયાદ કરવા આગળ આવવા vigyan jatha અપીલ કરે છે.